આણંદ. ગુરુદેવ મારા પ્યારા, દર્શન થયા તમારા, સદા જય જય હો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વરા, સતપંથી વાલા ભક્તોને લાગો છો બહુ પ્યારા, સદા તમારા નામના થાય જય જયકારા. ગુરુદેવ જય હો ગુરુદેવ, ગુરુદેવ જય હો ગુરુદેવ, ગુરુદેવ જય હો ગુરુદેવ, ગુરુદેવ જય હો ગુરુદેવ. ગુરુદેવ મારા પ્યારા, દર્શન થયા તમારા, સદા જય જય હો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વરા, સતપંથી વાલા ભક્તોને લાગો છો બહુ પ્યારા, સદા તમારા નામના.
નિષ્કલંકી નારાયણની સેવા કરો દિન રાત, માયાળુ છે મહાપ્રભુજી તેના હજારો હાથ. નિષ્કલંકી નારાયણની સેવા કરો દિન રાત, માયાળુ છે મહાપ્રભુજી તેના હજારો હાથ. પાવન રસ પીને પાવન થાજો હો, પાવન રસ પીને પાવન થાજો, ધરજો ધણીનું ધ્યાન. ભાવે ભજો, ભાવે ભજો, ભાવે ભજો હરિનું નામ, એ તો આવશે કોક દી કામ. તમે જાજો પીરાણા ધામ, રટજો નિષ્કલંકી નામ. જ્યોત જલે છે સતપંથની, અવની પર છે ઉજાસ, પૂજા કરજો ઘટ પાટની, પ્રભુજી પુરશે આસ.
જ્યોત જલે છે સતપંથની, અવની પર છે ઉજાસ. પૂજા કરજો ઘટ પાટની, પ્રભુજી પુરુષે આસ. વેદ પુરાણો તેને વખાણે હો, વેદ પુરાણો તેને વખાણે, નકલંકમાં વિશ્વાસ. ભાવે ભજો, ભાવે ભજો, ભાવે ભજો હરિનું નામ, એ તો આવશે કોક દી કામ. તમે જાજો પીરાણા ધામ, રટજો નિષ્કલંકી નામ.
શાખા આપ સિંચાય ગુરુજી, શાખા આપ સિંચાય. સદગુરુને ચરણે નમો, માગું પ્રેમ પ્રસાદ. દયા કરી ગુરુ દીજીયો, હરિરસ અમૃત સ્વાદ ગુરુજી, હરિરસ અમૃત સ્વાદ.
એના તપના પ્રતાપે પેલાના દીકરાને સાપ દંશ કરાયો, એનું મૃત્યુ થયું અને માતાને ખબર પડી. અને માતાને ખબર પડી એટલે પછી તો અંતિમ વિધિ કરવી પડે ને. અંતિમ વિધિ માટે ઈ લઈ ગયા શમશાનમાં. શમશાનની અંદર ગયા, ખબર નહીં, ઓળખાણ નહીં, સામે પોતે હતા કોણ? હરિશ્ચંદ્ર રાજા. અને ત્યાં જઈને કહે કે આ મડદાને અગ્નિ સંસ્કાર કરવાય. અને પેલા જે નિયમ પ્રમાણે હોય એ પ્રમાણે રાજાએ કીધું હરિશ્ચંદ્ર કે લાવો દાણ કર ચૂકવો અને અગ્નિ સંસ્કાર કરો. એ કે અમે તો પહેરે લુગડે છીએ, અમારા કને કંઈ નથી. તો હરિશ્ચંદ્ર કે પહેરે લુગડે બધી ચર્ચા થતી હતી, પણ ના, રાણીની નળીમાં એક માળા હતી. એ માળા હતી જે એ રાજા તો ઓળખી જાય ને, રાણીની માળા, એટલે ઓળખી ગયા એ માળા. અને એ માળા ઓળખી ગયા એટલે પૂછ્યું રાણીને કે આ માળા કોની છે તમારી નળીમાં? એ કે આ માળા તો કે મારી છે. તો તમે છો કોણ? કે હું તો અયોધ્યા નગરની રાણી તારામતી. કે તમે આમ કેમ પૂછો રા? પેલા શમશાન ઘાટમાં નોકરી કરતો હતો હરિશ્ચંદ્ર, ઓળખાય તો નહીં, કેમ કે વર્ષો વીતી ગયા, દાઢી વધી ગયું હોય અને એમ તો ક્યાં રાજા હોય અને ક્યાં શમશાન ઘાટમાં કામ કરે, ચહેરા બદલી ગયા હોય. એ કોણ તમે એમ કેમ પૂછો રા? કે હું પોતે જ હરિશ્ચંદ્ર રાજા હું. હવે ઓળખાણ તો આ કોણ? આપણો દીકરો રોહિદાસ. નક્કી થઈ ગયું, આ બે પતિ પત્ની દીકરો હે. હવે તો પછી તો સમજો કે અગ્નિ સંસ્કાર દે કે ના દે છોકરાઓ? કા તો આપણે અહીંયા શું કરીએ? હાલો હાલો, આ કોઈ જોતું નથી, જવા દે. આટલો ફરક નહીં. બોર્ડ પરમાત્માને આરાધના કરી, અલખમાંથી બીજી મોજડી આવી અને બીજી મોજડી પ્રગટ થઈ. એ બીજી મોજડી હતી પહેરીને ગયા અને સવારના પાછા સુઈ ગયા તો ઉઠ્યા એટલે પૂછ્યું રાજાએ, રાતે તમે ક્યાં ગયા હતા?
એ ક્યાં નથી, અહીંયા રાજમહેલમાં જો કે ના રે ના, તમે તો ગયા હતા પેલા ઋષિઓના આશ્રમમાં ને પૂજા પાઠ ચાલતી ને કોળી પાવડીઓ પાવડ વેચતો તો પ્રસાદ વેચાણા ને બધું જોયું મેં. એ કે તમને તો હાડ પપાડે આ બધું સપનું આવ્યું હોય તમને. ના રે ના, કે મેં મારી આંખે જોયું. ના ના મારા રાજા, તમને સપનું આવ્યું હોય. તો એ રાજાએ કીધું કે તમારી મોજડી ક્યાં રહી છે? કેમ કે એ પોતે લઈ આવ્યા તો છુપાવી દીધી. એ કે મારે રાણીને બીજી મોજડી આવી હતી જે પરમાત્માની કૃપાથી મળી હતી, મોજડી મૂકી, હારી મારી મોજડી. રાજાએ વિચાર કર્યો, હું એની મોજડી લઈ આવ્યો અને બીજી મોજડી આવી ક્યાંથી? પછી રાણીને કે તમે સાચું કહ્યું કે તમારી મોજડી હું ચોરી આવ્યો તો બીજી મોજડી ક્યાંથી આવી? રાણીએ બધી કીધી, આ તો મહાધર્મનો પ્રતાપે, એના પ્રતાપે આ બીજી મોજડી આવી છે. એ કે હવે આ મહાધર્મ મને જોઈએ, હવે આ મહાધર્મ મને જોઈએ. પણ પેલી રાણી કહે કે આ મહાધર્મ છે ને તો ખંડાની ધારે કે તલવાર ઉપર હાલવા, એ કે જેવો હોય તેવો, મને હવે મહાધર્મ જોઈએ. કેમ કે એને પરચો જોયો. હવે મહાધર્મના માર્ગે આપણે હવે પરિણામ ઘટતા જાય, ઘટતા જાય ને. પેલા અનેક પરચાઓ આપને મળતા મળતા કેમ નથી કે અત્યારે આપણે સમજી લો કે બધું તંત્ર ઢીલું થતું જાય. દાખલા તરીકે અહીંયા પ્રસાદ વેચાય તો પ્રસાદ તો અડધો તો કરી લઈ જાય, લઈ જાય કે નથી? અમારા કચ્છમાં એમ કરે.
અને હવારે સીરમ તો થાય થાય, પણ કોઈક જગ્યાએ ન ખવાય તો ઢોરાને દેવાય. સાચી વાત હે? અહીંયા હશે કે નહીં મને ખબર નહીં, મારું જોયેલું એ કહું છું. ઢોરાને દેવાને કૂતરાને દેતા મેં જોયા. તો પછી આપણે આ મહાધર્મ, એ જ મહાધર્મ હાલ્યો આવેલો આગળથી જુગો જુગથી એ મહાધર્મ આપને મળ્યો હોય, પણ આપણે બધા નિયમો તોડી નાખ્યા અને મનમુખી થઈ ગયા અને મન ફાવે એમ જીવન જીવી રહ્યા, માટે આપને પરિણામ જોઈએ એમ મળતો નથી. તો આ પરિણામ એ વખતે મળતું હોય, અત્યારે પણ મળે, પણ બધા એમ જો નિયમમાં અડગ હઈએ તો મળે. અત્યારે કોઈ નિયમમાં ભળીએ એમ નથી, બધા મનમુખી, જેને મજા આવે એમ કરે. તો પછી પરિણામ મળે ખરું બાપા? પરિણામ નથી મળતું એનું કારણ આ છે કે આપણે કોઈ અડગ નથી, બધા નિયમો ઢીલા થતા જાય. તો આ રાણી કહે કે તમે કે આ ખંડાની ધારે ધર્મ નહીં પાળી શકો. એ કે હવે જે હોય તે ખંડાની ધાર ભલે હોય, પણ મારે એ ધર્મ જોઈએ. તો કે તમારે એના માટે પૂજા ભરાવવી પડે, ગંગા ભેગી કરવી પડે, અને તે વખતે મહાપુરુષો તમને દીક્ષા આપે અને મંત્ર દીક્ષા આપે, ધર્મનું જ્ઞાન આપે. એ કે તમે કયો એમ કરો કે આપને ક્યાં અહીંયા નાણાંની ખામી છે કે કયો એવો મંડપ રજાવું, કયો એટલી પ્રજા કેટલા ગંગા ભેગી કરું? એ કે આપણા કને ક્યાં નાણાંની ખામી એ નહીં, આ જે નાણું છે ને પ્રજાનું, તમારું નથી. સમજણ પડી? રાજા છે ને, રાજા કર ઉઘરાવે ને, એ કે આ તમારું નથી, તમારા પરસેવાનો પૈસો જોઈએ અને એનાથી તમે દીક્ષા લો, મહાધર્મને ધારણ કરો તો તમને એનું ફળ મળે, તો પરિણામ મળે. આ પૈસો હાલે? આ તો મૂંઝવણ પડી. આપણે તો બધું હાલે.
તો રાજા કે તમે કયો એમ કરો તો મજૂરી કરો, તમે મહેનત કરો ને પૈસા કમાઓ. એટલે રાજા એને રાતે છુપાવે છે જતા વેશ પલટો કરી લુહારને ત્યાં ઘણ ઉપાડે, રાતે કામ કરે ને એમાંથી જે પૈસા પૂંજી ભેગી થાય એ ભેગી કરી અને પછી એને એમ લો કે ગતગંગા ભેગી કરી પૂજા પાઠ એનો પ્રસાદ કરીને એનામાંથી પૂજા ભરાવી અને મહાધર્મ ધારણ કર્યો હતો. અને એ વખતે એમના ગુરુએ કીધું હતું, અને આપણે એમ લો કેટલું કીધું, તારે સત્ય હાલવું અને બોલ્યા પછી ફરવું, કેટલી વાર લાગી એટલું. પણ આપણે એ જ રીતે એમ લો કે તુલસીદાસે કીધું હે, એક ઘડી આધી ઘડી આધી મેં બુનિયાદ, તુલસી સંગત સાધ કે કટે કોટી અપરાધ. એક ઘડીની અડધી ઘડીની પણ પા ઘડીનો જો સત્સંગ જીવનમાં ઉતરી જાય તો જીવન સફળ થઈ જાય. પણ એકવાર પકડાયા પછી એમાં ફેરફાર થવો ન જોઈએ. પછી ગમે એ કષ્ટી આવે કે જીવ જાય તો ભલે જાય, પણ એમાં ફેરફાર ન થાય તો એનું પરિણામ મળે. તો એના થકી આ રાજા ધર્મી થયા હતા. એટલે જરાક સંશય થયો રાજાને, હાથમાં તલવાર અને રાણી ઉપર મારવાનું કીધું બધાએ, જ્યારે એમના શેઠે બધે પ્રજાએ, તો એ રાણીને ઈશારો કર્યો રાજાએ, રાણી કે હવે ધર્મની ખાતિર વેચાણા, હવે તો આ છેલ્લી ઘડી આવી, હવે તો એક જાય ને બે ટુકડા કર્યા, ભગવાન ગયો ક્યાં? તો એ રાણીએ કીધું, તમે તમારો ધર્મ બજાવો, તમારી ફરજ બજાવો, ભગવાન પાછળ જ ઊભો હોય, તમે તમારું કામ કરો, તમે બીજી ચિંતા છોડી દો. અને જ્યાં રાજા તલવાર મારવા ગયા ને ભગવાન પ્રગટ થઈ ગયા અને હાથ પકડી લીધો અને ભગવાનની આંખમાંથી ડડ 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 આંસુ પડવા માંડ્યા. ભગવાન કે બસ બસ બસ, હવે મારાથી જોવાતું નથી. આટલી કસોટી ભગવાનની આંખમાં આંસુ આવ્યા. ભગવાન કે બસ કે હવે ભગવાન કે તમારી કસોટી ઘણી થઈ ગઈ. અને જ્યારે કસોટી થઈ ભગવાન આવીને પહેલા પ્રસન્ન થાય ને આવે એટલે પહેલું પરીક્ષા કરે. ભગવાન પ્રસન્ન થયા કે તમારી સત્યની ટેકના કારણે પ્રસન્ન થયો, માટે હરિશ્ચંદ્ર કે માગો માગો એ દઉં. રાજાને કીધું. હરિશ્ચંદ્ર કે જો મારા ઉપર પ્રસન્ન થયા હો ને ભગવાન આપણા ઉપર પ્રસન્ન થાય શું કરી હરિશ્ચંદ્રની જગ્યાએ હોય તો?
એક ગાયને બે ટુકડા કરી નાખ, કેના લાકડના હતું કોણ? એના ઘરવાળા. આગળ મરદું પડ્યું હતું અને પોતે બેઠા હતા. બધે પ્રજા તો પેલા ભરમાયા વિશ્વામિત્ર બધા સમજે ડાકણે, હાથમાં તલવાર અને જરાક અચકાણા વિશ્વામિત્ર આ હરિશ્ચંદ્ર. શું કામ અચકાણા? કેમ કે પોતે પહેલા ધર્મી નતા, રાણી થકી ધર્મી થયા હતા. એ તો ખબર છે ને, કેમ કે એ પેલા રાજપાટ ને બધું એ જ ભોગવતા. રાજાઓ તો લગભગ મોજ શોખીલા જ હોય, પણ એક વખત જયારે એ જંગલમાં શિકાર કરવા ગયા હતા અને ઋષિના ત્યાં ફરતા પેલા જોયું તારામતીને, ત્યાં એને ગમી ગયા, ત્યાં જઈને પછી ઋષિને ત્યાં જઈને પછી લગ્ન કર્યા અને ઘરે આવ્યા. તો પછી શું કે બધા સુઈ જાય ને તો રાણી પાછા રાતે છુપા વેશે જતા ઋષિઓને ત્યાં કળશ પૂજા અને પાઠ પૂજા બધું ગંગામાં જઈ અને પૂજા પાઠ કરે, ભક્તિ કરે, રાતે પાછા વળી આવતા. આવું કરતા હતા. એમ કરતે કરતે એક વખત કોઈક રાતે જાગી ગયો છે, જોઈ ગયું એટલે ચાડી ખાધી કે રાણી તો તમને સૂતા મૂકીને જંગલમાં ક્યાંક જાય ના બીજે. અને વિશ્વામિત્ર હરિશ્ચંદ્ર કે કાંઈ વાંધો નહીં, કાલે હું તપાસ કરું. બીજે દિવસે રાજા સૂતા નહીં અને તપાસ કરી કે ક્યાં જાય. પાછળ પાછળ ગયા તો પેલા ઋષિઓના આશ્રમમાં જાય ત્યાં ગંગા ભેગી થઈ હોય, પૂજા પાઠ થાય, ચરણામૃત પ્રસાદ બધું વેચાય, બધું જુએ. એને વિચાર કર્યો મને મૂકીને ગયો. એટલે પેલી એની મોજડી હતી ને એ કે આ લઈ જાઓ, હમણાં ન કહું પણ સવારના ઉઠશે ને તે કહીશ કે રાતે ક્યાં ગયા હતા. મોજડી લઈને પોતે આવી ગયા ઘર, રાજ દરબારમાં છુપાવી નાખ્યું. અને જ્યાં રાણી પાછા પૂજા પાઠ પતાવીને આવે અને ત્યાં રાણી જોઈ મોજડી નથી. એટલે પેલા મહાપુરુષો બેઠા હતા, ગંગાને વાત કરી કે મારી મોજડી ચોરાઈ ગયું. અને એ વખતે નર નારી બધા એક મતના હતા. અત્યારે કળજુગમાં તો આપણી કેની મત ભરે ખરી? કોઈની ભરે નહીં. અત્યારે અહીંયા બેઠા ને આપે આમાં 50% તો શર્મા શર્મી બેઠા હશે. હાજી મહારાજ આયા બધા ભેગા થાય, આપણે નહીં જઈએ તો ખરાબ લાગશે, આવું હોય અડધાનું તો. બાપા હાચી વાત? હાચી વાત. તો લે નહીં કેમ કે તો પૂછી જો, બે ઘરે પૂછવાના આયા મહારાજ જઈને પૂછેલા. એટલે બાપાને પૂછ્યું, બાપા આજે હું લૂંટ ફાટ કરીને તમને ખવડાવી પીવડાવીને સુખી રાખું લો, માટે તમારો મારા પાપમાં ભાગ ખરો? બાપો કે એમાં પાપમાં ભાગ નહીં, બાકી તો અમે તમને નાનપણથી ભરણ પોષણ કરીને મોટો કર્યો, હવે ઘડપણમાં તારે અમારું ભરણ પોષણ કરવું એ તારી ફરજ છે, બાકી પાપમાં ભાગ અમારો થાય નહીં. તું લૂંટીને લઈ આવ કે ઈમાનદારીથી લઈ આવ, તારા કર્મ તું ભોગવ. માને કીધું તો માનો એવા જવાબ. પછી ઘરવાળાને જઈને કીધું, ઘરવાળાને કહેતા હતા, ઘરવાળાને કે તમે તો મારા અર્ધાંગની કહેવાવ ને. હા કે તમારા અર્ધાંગની કહેવાય તો મારા કર્મમાં તમારો અડધો ભાગ થાય ને. ઘરવાળા કે ના, તમે જે કઈ લઈ આવો, જે કઈ તમારી આસ્તી હોય, જે મિલકત હોય, એમાં અડધો ભાગ ખરો. બાપા અડધો ભાગ ખરો ને તમારો ઘરવાળાનો? હા હા હા. શેનામાં? મિલકતમાં. જે કઈ કમાવો એમાં અડધો ભાગ ખરો, ખરો ને? તો બ્રહ્માજીનો અવતાર હતા, તો બ્રહ્માજી તો સમજો કે આ સૃષ્ટિનું સર્જન કરનાર, એ તો તન કી જાણે મન કી જાણે, જાણે જિસકી ચોરી ઉસકે આગે ક્યા છુપાના, જિસકે હાથ મેં જીવન દોરી. તો સામેવાળા વિચારી જાણી ન જાય અને મને લૂંટવા માટે જ્યારે બાણ તાક્યું ને, સદગુરુમાં તથાસ્તુ કર્યું અને પથ્થર શરીર થઈ ગયું, જેમ હતો એમ જ રહી ગયું, ના હલે ના ચાલે. ત્યારે અંદર અને અંતરથી એમ થયું કે આ કોઈ મહાપુરુષ છે, આજે મેં અનેકને લૂંટ્યા પણ આજે મેં ગલત દિશાએ લૂંટવાનો વિચાર કર્યો હોય. એટલે અંતરથી પ્રાર્થના કરી, તમે જે મહાપુરુષો તે મેં આજે ભૂલ કરીએ, તમને લૂંટવાનો વિચાર કર્યો, માટે મને ક્ષમા કરો, હું તમારા શરણે આવ્યો અને મને તમારા બંધનમાંથી હવે મુક્ત કરો. અને એ પ્રાર્થના કરી સદગુરુ મહારાજ પાછું તથાસ્તુ કર્યું અને હતા એવા પાછા નોર્મલ શરીર થઈ ગયું અને જઈને સીધા દોડતા સદગુરુના ચરણોમાં પડી ગયા.
અને સદગુરુના ચરણમાં પડી ગયા એટલે સદગુરુ મહારાજ કીધું કે આ બધા લૂંટ ફાટા જે કર્મ કરો કેના માટે કરો? કે આ બધો પરિવાર માટે, પરિવારના ભરણ પોષણ માટે. તો આ બધું જે કર્મ છે એનું પાપ કોણ ભોગવશે? એટલે પરિવાર થોડો તારે જે કરશે એને ભોગવવું.